ચોથું છે ભૂલી જવું. ભગવાને આપણને સૌ કોઈને બે શક્તિ આપી છે, એક સ્મરણ શક્તિ અને બીજી વિસ્મરણ શક્તિ. યાદ રહે એ પણ સારું છે અને અમુક ભૂલી જવાય ને એ પણ સારું છે. બધા સપના આપણને યાદ રહે ને તોય પ્રોબ્લેમ થાય એવો છે. ભૂલી જવા જોઈએ પણ નથી ભૂલી શકતા. એક કથાકારે એક જોક કીધો એટલે સામે બેઠેલા હસ્યા. થોડીક વાર પછી એનો એ જોક કીધો તો થોડાક ઓછા હસ્યા. ત્રીજી વાર એનો એ જોક કીધો તો બે પાંચ જણા જ હસ્યા. ચોથી વાર એનો એ જ કીધો તો પછી તો કોઈ ના હસ્યું ને એક ભાઈ તો ઊભા થઈ ગયા કે હવે માફ હોય, હવે એકનો એક જોક શું રિપીટ કરો છો, બીજા કંઈક નવા કહો. પછી કથાકાર સરસ બોલ્યા કે એકના એક જોકમાં તમને સતત હસવું નથી ગમતું તો એકના એક અપમાનને યાદ કરી કરીને સતત રડો છો શું કરવા? એકનું એક અપમાન, મને બોલી ગયા, મને પ્રસાદ ના આપ્યો, મારી સામે જોયું નહીં, વર્ષો પહેલા એક અપમાન થયું હતું એને કેમ ભૂલી શકતા નથી? લી આયાકોકા ફોર્ડ કંપનીમાં હતા, જનરલ ફોર્ડ કંપનીની અંદર, હેનરી ફોર્ડની. એમાં એનું અપમાન થયું, માલિક સાથે કંઈ ન બન્યું એટલે એને કાઢી મૂક્યા. પછી ક્રાઇસ્લરમાં ગયા, કંપની સારી ડેવલપ કરી. એ માણસે આત્મકથા લખી છે અને આત્મકથામાં શું લખે છે? આજે પણ જ્યારે મને મારું અપમાન યાદ આવે છે ત્યારે મારી ઊંઘ ઉડી જાય છે. અપમાન યાદ આવે છે ત્યારે મારી ઊંઘ ઉડી જાય છે. અને એની સામે આપણી પરંપરાને જોઈ લો. યોગી બાપા ગોંડલમાં હતા અને જૂના મંદિરમાંથી, જૂની સંસ્થામાંથી બે ત્રણ સાધુ આવ્યા અને યોગી બાપા એમની બધી સગવડ કરી આપી. એમને અભ્યાસ કરવા જવું હતું તો ફીની, પૈસાની, પુસ્તકોની વ્યવસ્થા કરી આપી. એટલે કોઈ હરિભક્તે પૂછ્યું કે આ બધા કોણ છે? એ વખતે પેલા સાધુઓ બોલ્યા કે વર્ષો પહેલા એક ગામમાં અમે આ તમારા ગુરુનું અપમાન કર્યું હતું. યોગી બાપા કે ગુરુ એ બધું ભૂલી જવું, દાટી દેવું, દાટી દેવું બોલતા. પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા, અમે ત્યાં હાજર હતા. એમાં ધંધુકા બાજુથી ભાલ પ્રદેશમાંથી એક ભાઈ આવ્યા. બાપા વ્હીલચેરમાં હતા, સામે ટેબલ હતું અને લોકો પોતાનો હાથ લાંબો કરીને મસ્તક નવાવે ને બાપાની વ્હીલચેર આમ આમ ફેરવતા હતા અને સ્વામી માથે હાથ મૂકતા હતા. પેલા ભાઈ ધ્રુસકે ધ્રુસકે રડે. લગભગ એક દોઢ મિનિટ જેવો સમય થઈ ગયો છે. સંતો એને ઊભા કરવાનો પ્રયત્ન કરે. પછી એ રડતા રડતા બોલ્યા અને પછી એવું બોલ્યા કે સ્વામીજી, મેં તમને ગાળો ભાંડવામાં કાંઈ બાકી રાખ્યું નથી, તમારું અપમાન કર્યું છે, તમારા માટે ખરાબ બોલ્યો છું, અનેકને વાતો કરી છે, તમારા ફોટા ઉપર થૂક્યો છું અને તમારા ફોટા ઉપર મેં પેશાબ કર્યો છે, આટલું મેં તમારું અપમાન કર્યું છે, હવે મને બળતરા થાય છે. અમે ત્યાં હાજર હતા. પ્રમુખ સ્વામી મહારાજ એના માથે હાથ આમ ફેરવ્યા કરે અને સ્વામી શું કે બધું ભૂલી જવું. ભગવાન અને સંત આવું કોઈનું કશું યાદ રાખતા નથી.
પ્રમુખ સ્વામી મહારાજ અખંડ આનંદમાં રહેતા તેનું કારણ શું હતું? એના અપમાનોને ભૂલી જતા હતા. આપણે આ નથી ભૂલી શકતા. કોઈક આપણને સહેજ બોલી ગયું હોય, સહેજ આપણું સચવાયું નહીં હોય, ભૂલી જવું. બીજાની ભૂલોને ભૂલી જવી, આપણા અપમાનને ભૂલી જવું, અને થોડુંક એના કરતાંય વધારે અઘરું છે આપણા સન્માનને પણ ભૂલી જવું, આપણી સત્તાને પણ ભૂલી જવી. કેટલાક લોકો કોર્પોરેટરમાંથી સરપંચમાંથી નિવૃત્ત થઈ ગયા તો એ એક્સ લખવાનું છોડતા નથી. આ ઈ એક્સ બહુ નડે છે. ભૂલી જાઓ, એ કોર્પોરેટર પૂરા થઈ ગયા, નિવૃત્ત આચાર્ય, માજી સરપંચ. હવે સરપંચને કોઈ પૂછતું નથી, માજીને કોણ પૂછે? માજી સરપંચ. આજે નામ આગળથી માજી કાઢી નથી શકતા ને, આ તકલીફ છે. ભૂલી જાઓ. અમે જૂના હતા ને અમારા જમાના આમ કરતા ને અમે કાર્ય કરતા ત્યારે આમ કરતા ને મંદિર થયું ત્યારે અમે આમ કરતા ને, આ ભૂલી નથી શકતા. તમારા સન્માનને ભૂલી જાઓ. પ્રમુખ સ્વામી મહારાજને કેટલી વખત કી ટુ the city મળ્યા, એક પણ વખત યાદ કર્યું છે? કેટલી વખત ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવ્યું, એક પણ વખત એમને પૂછ્યું છે કે આપણા સર્ટિફિકેટો ક્યાં મળ્યા છે, ક્યાં મૂક્યા છે? કશું જ નહીં. એ સન્માન માત્રને ભૂલી જતા હતા. સત્કાર્યોને પણ ભૂલી જાઓ. તમે જેટલા સત્કાર્ય કર્યા હોય ને, જો ભૂલી નહીં જાઓ તો અશાંતિ થશે. અમદાવાદની અંદર એક ફાયર ફાઇટરનો મેન છે, ફાયરમેન, જે આગ લાગે ને બચાવવા માટે જાય નગરપાલિકાવાળા, એનું નામ છે પુલકિત સાગર. એણે સરસ લખ્યું છે કે રોજ અમે ઘરેથી નીકળીએ ઇમરજન્સીમાં અથવા ત્યાંથી સ્ટાફમાંથી નીકળીએ, ઘરવાળાને કંઈ નીકળીએ કે આજે જીવતા હોય ઠીક છે, નહીં તો મરેલા આવશું, કારણ કે નક્કી ના રે કેવું ફાયર થયું હોય. ચૌદ વર્ષથી એ, સોળ વર્ષથી એ કામ કરે છે. એણે લખ્યું કે મેં અનેકને બચાયા છે, આગમાંથી બચાયા છે. એનો સંતોષ હતો, શાંતિ હતી. પણ જેને બચાયા હતા એ માણસો આજે સામા મળે છે ને ત્યારે મોઢું ફેરવી લે છે ને ત્યારે અશાંતિ બહુ થાય છે. એક વાક્ય કોઈ નથી બોલતું thanks, તમે ન હોત તો અમે મરી ગયા હોત, ત્યારે અશાંતિ બહુ થાય છે. આપણે કરેલા સત્કાર્યોને પણ ભૂલી જવા, નહીં તો અશાંતિ થશે. આજે મોટી ઉંમરના વૃદ્ધો કે મા બાપો દુખી કેમ થાય છે? દીકરા સાચવતા નથી, દીકરા બોલાવતા નથી. ઘણા મા બાપ અમને મળે, પિતાઓ અહીંયા મળવા આવે ત્યારે શું કે કે સ્વામી અમે એના જન્મ માટે કેટલી માનતા કરી, કેટલી પદયાત્રાઓ કરી, ત્યારે એનો જન્મ થયો. એ નાનો હતો ને બીમાર થયો હતો તો ઓપરેશન કરાવ્યા, કેટલા ખર્ચા કર્યા, એના એડમિશન, એના કપડાં, એના રમકડા, મોઢામાંથી કોળિયા કાઢી કાઢીને એને આપ્યા, એની ફીના ખર્ચા, એના લગ્ન માટેની બધી વ્યવસ્થા કરી, એના માટે મકાન લઈ લીધું, બધું કર્યું અને પરણ્યા પછી જુદો જતો રહ્યો. મન કે સ્વામી બધું ભૂલી ગયા? એટલે મેં એને કીધું હાવ ભૂલી ગયા? મને કે હા, કે હાવ ભૂલી ગયા. મેં તો હવે તમે ભૂલી જાઓ. મેં કીધું એ ભૂલી ગયા તો તમે ભૂલી જ જાઓ. એને યાદ હોત તો તમારે યાદ રાખવાનું. ઘણા આપણા સગાવાલા મિત્રોમાં પણ આ થશે, તમે મદદ કરી હોય ને બધું ભૂલી જશે. એ ભૂલી ગયો તો આપણે શું કરવાનું? ભૂલી જવાનું. એક યુવક હમણાં થોડાક વખત પહેલા આવ્યો હતો, એને લગ્નથી લગભગ આઠેક મહિના થયા, એના ઘરવાળા જતા રહ્યા છે અને છૂટાછેડા સુધી પહોંચી ગયું છે. મેં તું સાચવતો નહોતો? મને કે અડધો કલાક હોય તો વાત કરું. કેટલું સાચવતો હતો એ.
એવું આખી પારાયણ કરવાની છે કે શું છે? મને કે થોડુંક ટૂંકમાં કહું છું, એને સાચવવામાં મેં કસર રાખી નથી. એ શું શું આપતો તો એને સગવડમાં? મને કે બાવન જોડી ગોગલ્સ આપ્યા હતા, બાવન જોડી ગોગલ્સ એને આપ્યા હતા. ચુમ્બાલીસ ઘડિયાળો હતી, કાંડા ઘડિયાળ એ બાઈને, કારણ કે લગભગ બધા દેશનો સમય એને ખબર પડવો જોઈએ, એટલે ચુમ્બાલીસ કાંડા ઘડિયાળો આપી હતી. મને કે પાકીટ તો જાત જાતના કલરના પર્સ એને આપ્યા હતા, એની પાસે લગભગ ચાલીસ પચાસ સેન્ડલ હશે, એટલી સ્પ્રેની બોટલો. મને કે અમે જોઈન્ટ ફેમિલી હતું, ત્રીજા માળે અમે રહેતા, લિફ્ટની સગવડ, તો એને નીચે રસોડામાં ખાવા ન જવું પડે એટલે મેં ડ્રાયફ્રૂટના બધા ડબ્બા રાખ્યા હતા, કિલો બદામ, કિલો પિસ્તા, કિલો કાજુ, કિલો અંજીર. મને કે ભૂખી થઈને તરત ખાય, એને ક્યાંય જવું ના પડે, આટલી ડ્રાયફ્રૂટની સગવડ રાખી. મને કે એને ચોકલેટ ભાવે એટલે ડેરી મિલ્ક તો હું ઘરમાં જ રાખું, અને મારા મિત્ર ક્યાંક બહારગામ ગયા, સ્વિટ્ઝરલેન્ડની ચોકલેટ મંગાવીને એને ખવડાવતો. મને કે અમે ચાલવા રેસકોર્સ બાજુ નીકળીએ, એને થીક શેક બહુ ભાવે, થીક શેક, એટલે જ્યારે જ્યારે ચાલવા નીકળીએ બસોનો એક ગ્લાસ એને પીવડાવું, બસો રૂપિયાનો આઈસ્ક્રીમ નાખેલો ગ્લાસ પીવે. મને કે સ્વામી એનો ચોવીસમો જન્મદિવસ હતો, એના બાપુજીના ત્યાં હતી, અને અમને એમ થયું કે એને સરપ્રાઈઝ આપવી છે, એટલે અમે અહીંયાથી રાજકોટથી ગયા, બીજા ગામ એનું સાસરું હતું, ત્યાં ગયા અને બારમાં એક મિનિટે નીચે ઊભા રહી ગયા અમે, અને દરવાજો ખખડાયો અને બાર વાગે ઘરમાં એન્ટર થયા. એને ચોવીસ વર્ષ પૂરા થતા હતા, અમે ચોવીસ ગિફ્ટ લઈને ગયા હતા. ચોવીસ ગિફ્ટ, બધું બહુ કર્યું તે તો. મને કે તોય ભૂલી ગઈ, બધું ભૂલી ગઈ કે આઠ મહિનામાં વહી ગઈ ગઈ બધું એ ભૂલી ગઈ. મને કે હા. મેં તને અશાંતિ છે, હવે તું ભૂલતો નથી એટલે તું ભૂલી જા, ભૂલી જતા શીખ. આ નથી ભૂલી શકતા. આ ભૂલવાની વાત આવે એટલે તમને એમ થાય કે સ્વામી આપણે કોઈને પૈસા દીધા હોય તોય ભૂલી જવાના. હા, ભૂલી જવાના જો લેખિત વગર દીધા હોય તો. જો લેખિત વગર દીધા હોય ને તો તો ભૂલી જ જજો, એ નથી જવાના. લેખિત કરીને દીધા હોય તો યાદ રાખજો, પણ આ થોડુંક ભૂલી જતા યાદ રાખવું પડશે તો શાંતિ રહેશે. અને પાંચમું છે ભજી લેવું. ભગવાન ભજી લેવા. કોઈ પણ પરિસ્થિતિમાં યોગી બાપા અખંડ હસતા રહેતા. કેમ? ભગવાન ભજી લેવા, ભગવાન સૌનું ભલું કરો. પ્રશ્ન આવશે જ, સાધુને આવે, હરિભગતને આવે, બધાને આવે, શારીરિક આવે, માનસિક આવે, બધા પ્રશ્ન આવે. ગમે તેવા ભવ્ય લગ્ન કરો ને. હમણાં અમારા મંદિરે કંકોત્રી આવી હતી મારી ઓફિસમાં, એટલી ભવ્ય કંકોત્રી છે, એટલે મેં ઘણાને બતાવું, મેં જો આને કંકોત્રી કહેવાય, લગભગ સાતસો આઠસોની હશે. એટલે મને મેં ડિટેલમાં બહુ જોયું નહીં, એટલે એક છોકરાએ મને જોઈને મને કે સ્વામી આ લગ્નની નથી, આ તો હજી પેલું જલ દીધું એની છે, પેલી હુંથી આપે ને તમારે બાનું આપે, આ હુંથી આપી એની છે, દસ્તાવેજનું હજી બાકી છે.
આવી કંકોત્રીઓ કરો. હમણાં એક જણાનો વરઘોડો નીકળ્યો, રોલર લઈ નીકળ્યો, રોલર પર રોડ રોલર આવે ને, રોડ રોલર, કોઈ અડફેટે આવે જ નહીં, રોલર પર જાન લઈને જવાના છે. એમ વરઘોડા કાઢો એટલે શાંતિ થતી હશે. પરમ શાંતિ કરવી છે. ભગવાન ભજો. કોઈ પણ પરિસ્થિતિની અંદર નિષ્ફળતા આવશે, ભગવાન ભજી લેવા. સ્મરણ કરવું, રટણ કરવું, વાંચન કરવું, મંદિર જવું તો શાંતિ થશે. પ્રશ્ન આવશે, કોઈ પણ પરિસ્થિતિમાં પ્રશ્ન આવશે, અપેક્ષાઓ આપણી વધારે હશે, ભગવાન ભજી લો, તૃપ્તિ નહીં થાય, શાંતિ થાય એવું નથી, સંતોષ થાય એવું નથી. કેટલું મેળવ્યું, કેટલું ખાધું, તૃપ્તિ નહીં થાય. એકવાર એક ભાઈ એક સોસાયટીમાં નીકળતા હતા, ત્યાં માર્કેટ બાજુથી બોર્ડ માર્યું હતું, અહીંયા ગમે એવી પત્ની મળે છે તમને, ગમે એવી, એટલે શાદી ડોટ કોમ ને એવું હોય ને, એટલે સ્ત્રીની શોધમાં હોય તો ગમે એવી પત્ની મળે છે. એટલે પેલા ભાઈને બાકી હતું, શોધતા જ હતા, તપાસ કરતા જ હતા. ત્યાં છ માળનું એક બિલ્ડિંગ હતું, ત્યાં નીચે સૂચના મારી હતી, દરેક ફ્લોર પર જુદા જુદા પ્રકારની સ્ત્રીઓ ઉપલબ્ધ છે, તમારે જેની સાથે લગ્ન કરવા હોય તમે પાકું કરી શકો છો, પણ સૂચના બરાબર વાંચજો. અને એક માળ પર એકવાર ગયા પછી પાછું રિવર્સ અવાતું નથી, બીજામાં જતા રહ્યા તો પછી પહેલામાં ના અવાય, ત્રીજામાં જ જવાનું. એટલે પેલો ભાઈ ચડ્યો, એ કે બહુ તપાસ કરી કરીને થાકી ગયા, બીએપીએસમાં પણ આપ્યું પણ હજી મેળ પડતો નથી. એટલે આપણે આમાં જઈએ તો ગયા હતા, પહેલા માળ પર લખ્યું તો કે અહીંયા ભણેલ કન્યા મળશે. તો પેલો કે આ તો સારું કહેવાય, ભણેલી મળે તો કામ લાગશે, આપણે નોકરી ના કરીને એને પૈ કરાવડાવીએ તો. પછી કે તો એકવાર બીજા માળે જઈએ, ત્યાં કેવી મળશે? તો બીજા માળે ગયા, ત્યાં લખ્યું તો અહીંયા ભણેલ પણ મળશે અને રૂપવાન પણ મળશે. તો પેલો કે આ તો બહુ સારું, ઘણા ભણેલા હોય પણ હરખું ડાચું ના હોય. તો કે ભણેલ પણ છે ને પાછું રૂપવાન પણ છે, તો તો કે આ તો બહુ સારું કહેવાય. પણ પાછી ઈચ્છા, લાલસા, અતૃપ્તિ રહ્યા કરે ને. એટલે પાછા ત્રીજા માળે કે ચેક કરીએ, ત્રીજા માળે ગયા ત્યાં લખ્યું તો અહીંયા ભણેલ, રૂપવાન અને પાછી ધનવાન, એના બાપને બહુ મોટી મિલકત હોય એવી કન્યા છે. પછી બીજું શું જોઈએ? તો તો પેલો કે આ જ ગોઠવી લેવા જેવું છે. તો એ પાછો વિચાર આવ્યો ચોથા માળે કદાચ આના કરતા સારું હશે. એટલે ચોથા માળે ગયો, તો ચોથા માળે લખ્યું તું ભણેલ, રૂપવાન, ધનવાન અને પાછું ઘરમાં બધું જ કામ કરે એવી, તમારે એક પણ વખત કહેવું ના પડે, બધા જ કામ કરે, કોઈ કામવાળીની જરૂર નહીં. આ બધું ભેગું થવું કેટલું અઘરું છે. પેલો કે તો તો આ બહુ સારું કહેવાય. પણ કે હજી એક ટ્રાય કરે, પાંચમા માળે તારું આના કરતાંય સારું હશે. તો પાંચમા માળે ગયા, ત્યાં બોર્ડ માર્યું હતું ભણેલ, રૂપવાન, ધનવાન, ઘરનું બધું કામ કરે એવી અને છોકરાના મા બાપને પોતાના મા બાપ કરતાંય વધારે સાચવે એવી અહીંયા મળશે. પેલો કે આ તો સતયુગ કહેવાય, સતયુગ કહેવાય, આવી ના પડે.
અહીંયા જ નક્કી કરી દઈએ. ત્યાં પાછું એમ થયું કે હજી છઠ્ઠો માળ તો બાકી છે, છઠ્ઠો માળ બાકી છે, એ તો કંઈક હશે જ. એટલે જેવો છઠ્ઠાના દાદરા ચડ્યો ને ત્યાં બોર્ડ માર્યું હતું, આ માળે ચડનારા તમે ચાર હજાર ચારસો ને ચુમ્બાલીસમાં પુરુષ છો. આટલું બધું એકમાં સંગમ થયો હોય એવી સ્ત્રી પૃથ્વી પર છે જ નહીં. સામે દાદરો છે, હેઠા ઉતરી જાઓ અને સામે બજરંગ બલીનું મંદિર છે, બજરંગ દળમાં નામ લખાઈ દો. હા, પરમ શાંતિ ક્યાંથી થાય? અપેક્ષાઓ જ વધારે છે આપણી, સતત અપેક્ષાઓ, શાંતિ ના થાય. જે મળ્યું છે એમાં શાંતિ. આ એક પ્રસંગ મેં હમણાં સારંગપુરમાં કીધો ને, પછી એક ભાઈને મેં કીધું તમારે કયા માળનું છે? મને કે મારે ત્રીજા માળનું છે. એટલે તમે ઘેર જઈને નક્કી કરજો હવે કે આ માળવાળા છો. અમુક હજી અગાશી માટા મારતા હશે. એટલે જેને જે માળ મળ્યો છે એમાં શાંતિ, પરમ શાંતિ. કોઈ પણ પરિસ્થિતિમાં તો પરમ શાંતિનું પંચામૃત આ છે. રાજી રહેવું, ભગવાન ભજી લેવા, સ્મરણ કરી લેવું કોઈ પણ પરિસ્થિતિની અંદર. કલામ સાહેબે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પર ટ્રાન્સેન્ડન્સ બુક લખી અને પછી સારંગપુરથી નીકળતા હતા એટલે ડૉક્ટર તિવારીએ કીધું, અરુણ તિવારીએ, કે sir which is your next project, હવે તમે નવું શું લખશો? ત્યારે કલામ શું બોલ્યા? મિશન કમ્પ્લીટ થઈ ગયું, પ્રમુખ સ્વામી મળી ગયા ને એમના પર એકવાર લખ્યું ને હવે કાંઈ લખવાનું બાકી રહ્યું નથી. પરમ શાંતિ. એમ આપણને જે ભગવાન અને સંત મળ્યા છે એના સાનિધ્યમાં પરમ શાંતિ છે. ફરીથી યાદ કરીએ, પહેલો મુદ્દો શું હતો? નમી દેવું. બીજું ખમી લેવું. ત્રીજું રાજી રહેવું. ચોથું ભૂલી જવું. આજે જેટલી વાતો કરી છે બધી, હા, ભૂલી જવું. અને પાંચમું ભજી લેવું. કંઈ પણ તકલીફ આવે નીલકંઠનો અભિષેક કરવા આવો, સ્મરણ કરો, માળા કરો, જીવન ચરિત્ર વાંચો, સંતોને મળો. આ ટ્રેક પર જાઓ, રેલવે ટ્રેક પર ન જાઓ. આ ટ્રેક પર આવો, રેલવે ટ્રેક પર ના જાઓ. પ્રશ્નોના સમાધાન છે, ગમે તેવી અશાંતિમાંથી શાંતિ છે. મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ, પ્રશ્નો ગમે તેવા આવે એની અંદર આવા પરમ શાંતિના પંચામૃત શબ્દો આપણને યાદ રહે, ટાણે કામ લાગે, આપણે એને વાપરી શકીએ, ઉપયોગ કરી શકીએ અને અશાંતિમાંથી આપણી શાંતિમાં પરિવર્તિત કરી શકીએ. પંચામૃતનું સતત પાન આપણે કરતા રહીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના.